નમસ્કાર દર્શક મિત્રો, બોટાદ દસ્તક ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે અને હું છું એલડી મકવાણા. આપ જોઈ રહ્યા છો BOTAD DASTAK NEWS. હવે પછીના સમાચાર વિગતવાર. બોટાદમાં સ્પેશિયલ ખેલ મહાકુંભ યોજાયો. બસો નેવ્યાસી દિવ્યાંગ ખેલાડીએ વિવિધ રમતોમાં ભાગ લીધો. પ્રથમવાર સાયકલિંગ સ્પર્ધા યોજાઈ. બોટાદ રમતગમત વિભાગ દ્વારા પાળિયાદ રોડ સ્થિત આસ્થાનું ઘર કેન્દ્ર ખાતે જિલ્લા કક્ષાનો સ્પેશિયલ ખેલ મહાકુંભ યોજાયો. આ સ્પર્ધામાં જિલ્લામાંથી બસો બસો પચાસ મનોદિવ્યાંગ અને સાડત્રીસ મૂકબધિર ખેલાડીઓએ ભાગ લીધો હતો. સરકારના રમતગમત વિભાગ હેઠળ યોજાયેલા આ ખેલ મહાકુંભમાં દિવ્યાંગ ખેલાડીઓએ વિવિધ રમતોમાં પોતાની પ્રતિભા દર્શાવી. મનોદિવ્યાંગ ખેલાડીઓએ સો મીટર દોડમાં ભાગ લીધો. તેઓએ બસો મીટર, ચારસો મીટર અને આઠસો મીટર દોડમાં પણ ભાગ લીધો. લાંબી કૂદ તેમજ ગોળાફેંક જેવી રમતો પણ યોજાઈ. આ વર્ષે પ્રથમ વખત સાયકલિંગ સ્પર્ધાનો સમાવેશ કરવામાં આવ્યો હતો. સ્પર્ધામાં પ્રથમ, દ્વિતીય અને તૃતીય ક્રમે આવનાર ખેલાડીઓને રોકડ ઇનામથી પ્રોત્સાહિત કરવામાં આવ્યા. આ કાર્યક્રમનો મુખ્ય ઉદ્દેશ દિવ્યાંગ અને શ્રવણમંદ ખેલાડીઓને રમતગમત ક્ષેત્રે આગળ વધારવા વધવા માટે પ્રેરણા આપવાનો છે. તેમને પોતાની આગવી ઓળખ બનાવવામાં મદદરૂપ થવાનો પણ આ કાર્યક્રમનો હેતુ છે. સૌજન્ય દિવ્યા ભાસ્કર, BOTAD DASTAK NEWS, એલડી મકવાણા, બોટાદ.